અંકલેશ્વરના પાનોલી પોલીસ દ્વારા ગત વર્ષે ઝડપી પાડેલા બે પશુ ઘાતકીપણા હેઠળના પિકઅપ બોલેરો ગાડી અને ટેમ્પોની હરાજીની પ્રક્રિયા હાથ ધરી હતી. એ પૂર્વે બંને વાહનો અપસેટ વેલ્યુ આરટીઓ પાસેથી નક્કી કરાવી હતી, જે બાદ આજરોજ પાનોલી પોલીસ મથકે અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં બંને ગાડીની હરાજી યોજવામાં આવી હતી. જે દરમિયાન એક ગાડીની હરાજી થઈ શકી ન હતી, જ્યારે અન્ય એક બોલેરો પિકઅપની હરાજી શરૂ કરાઈ હતી, જેમાં તેની અપસેટ વેલ્યુ કરતાં વધુ કિંમત હરાજીમાં આવતા ત્રણ પોઈન્ટ છ લાખ રૂપિયામાં હરાજી કરાઈ હતી.
પાનોલી પોલીસ સ્ટેશનના અ, અ, માં ગુના રજિસ્ટર નંબર બે ઓબ્લિક ચોવીસ તથા એકસો અડસઠ ઓબ્લિક બે હજાર ચોવીસ અંતર્ગત પશુ તરફ ઘાતકી વર્તન અટકાવવા માટેની કલમ અ, અગિયાર એ તથા ડીઈએફએચ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની કલમ પાંચ વન એ છ એક આઠ ચાર તથા એમવી એકની કલમ એકસો બાણું મુજબ બે ગાડીઓ અ, ટાટા પિકઅપ જી જે છવ્વીસ ટી સોળ ઝીરો પાંચ તથા મહિન્દ્રા બોલેરો જી જે સોળ એયુ બાણું ત્રીસ બે ગાડીઓની હરાજી માટે આજે કા- પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બંને ગાડીઓની અપસેટ વેલ્યુ જે છે તે આરટીઓ દ્વારા આપવામાં આવી હતી, જેમાં એક ગાડી ટાટા પિકઅપનું લો બિડિંગ થયો થયેલ હોવાથી તેની હરાજી થઈ શકવા પામેલ નથી, જ્યારે મહિન્દ્રા બોલેરો જી જે સોળ એયુ બાણું ત્રીસ જે છે જેની અપસેટ વેલ્યુ કરતાં અ, ઉપર બોલી લગાડતા આજે તે અ, ગાડીની હરાજી કરવા- કરવામાં આવી છે, જેમાં સરકારશ્રીને અંદાજે ત્રણ લાખ છ હજાર જેટલી કિંમતની એમાં હરાજી કરી અને અમ, અ, હરાજી કરીને આપવામાં આવેલ છે અને એ બાબતે અ, પંચનામું કરી, વિડીયોગ્રાફી કરી અને એની પ્ર- કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.